વલસાડમાં ઉત્તર ભારતીય સમાજે કાઢી કાવડ યાત્રા. શિવ ભક્તોએ તડકેશ્વર મહાદેવ મંદિરે કર્યો જળાભિષેક. વલસાડ શહેરમાં છેલ્લા 25 વર્ષથી શ્રાવણ માસના પ્રથમ સોમવારે ઉત્તર ભારતીય સમાજ દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ કોસંબા રોડ પરથી તડકેશ્વર મહાદેવ મંદિર સુધી પદયાત્રા સ્વરૂપે યાત્રા નીકળી હતી. ઉત્તર ભારતમાં શ્રાવણ માસ દરમિયાન કાવડ યાત્રાનું વિશેષ મહત્વ હોય છે. આ પરંપરા વલસાડમાં પણ જાળવવામાં આવી રહી છે. કાવડ યાત્રીઓએ હર હર મહાદેવ અને બમ બમ બોલેના જયઘોષ સાથે શહેરના મુખ્ય માર્ગો પરથી યાત્રા કાઢી હતી. યાત્રીઓ તડકેશ્વર મહાદેવ મંદિરે પહોંચ્યા હતા, ત્યાં તેમણે પવિત્ર જળથી મહાદેવનો અભિષેક કર્યો હતો. આ દરમિયાન શહેર આખું શિવમય બની ગયું હતું. ભક્તિભાવ અને ઉલ્લાસ સાથે યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. તેમણે ભાવભેર ભક્તિ વ્યક્ત કરી હતી. શ્રાવણ માસની શરૂઆત થતાં જ શહેરમાં ધાર્મિક માહોલ જામ્યો હતો. ભક્તોએ ભજન, ભક્તિગીતો અને નૃત્યથી યાત્રાને વધુ આકર્ષક બનાવી હતી.